જય માતાજી મિત્રો, કિનારા સ્ટુડિયો વીલોગની સફરમાં આજે આપણે ગામ કુંભાસણમાં કુંભાસણા પરિવારની વર્ષો જૂની પરમપરા કઈ રીતે રક્ષાબંધન ઉજવવામાં આવે છે તેનો આપણે નજારો જોઈએ. આ છે મિત્રો ચાર માટલા, જે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ 4 મહિનાના હોય છે. અને આ ચાર ભાઈઓ ચાર માટલા લઈ અને ગામના વડલા તરફ આવશે અને ત્યાં આ માટલા ફોડવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ચાર અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ 4 મહિનાના નામ તરીકે ચાર ભાઈઓ આગળ માટલા લઈને જઈ રહ્યા છે. તો હવે ધીરે ધીરે પબ્લિક ઊભી છે, ત્યાં એક હોલ બનાવેલું છે લકડાનું, એના ઉપર આ માટલા ફોડવામાં આવશે. પહેલાં તેઓ માટલા લઈને એ હોલની આજુબાજુ ફરશે અને પછી તે માટલા ફોડવામાં આવશે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે એ ભાઈઓ ફરી રહ્યા છે અને હવે આ ફેરા ચાર ફેરા ફર્યા પછી તે માટલા હોળ ઉપર ફોડવામાં આવશે. હવે ફોડી દીધા છે અને પબ્લિક તેના ઠીકરા લઈ જઈ અને ધાનની અંદર નાખશે, જે ધાન સડતું નથી 12 મહિના રાખો તો પણ. અત્યારે પબ્લિક એ જ માટલાના ઠીબકરા વેણી રહી છે. આ છે ગામની પબ્લિક, જે હજારોની સંખ્યામાં આ પરમપરા જોવા આવેલી છે. હવે મિત્રો, જે હોળ ઉપર માટલા ફોડ્યા ત્યાં એ હોળ ગામના યુવાનો ધીરે ધીરે કૂદશે. એક ભાઈ કૂદવા જઈ રહ્યા છે. હા, એમનાથી કૂદાયું નહીં. વારા પરથી બધા ભાઈઓ આ રીતના હોળ કૂદી અને આ પરમપરા ઉજવશે. તો મિત્રો, આ વીડિયો જો તમને સારો લાગે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કદી નહીં જોયો તેવી કુંભાસણ ગામમાં આ પરમપરા તમને વર્ષો સુધી યાદ રહેશે. જય માતાજી.